માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા દાતાશ્રી સ્વર્ગસ્થ ગૌરીબેન મોહનલાલ મહેતા પરિવાર હસ્તે રમાબેન શિરીષભાઈ મહેતા, વર્ધમાન નગર, કચ્છ, હાલ અમેરિકાના સહયોગથી ભુજના જુદા જુદા વિસ્તારોમાં જરૂરતમંદો સુધી ધાબળા પહોંચાડાયા હતા. ભૂંગા ઝૂંપડામાં રહેતા ગરીબ પરિવારોને ઠંડી સામે રક્ષણ આપવા ભુજ શહેરના જુદા જુદા વિસ્તારોમાં જરૂરતમંદ લોકોને હાથોહાથ ધાબળા અર્પણ કરવામાં આવતા પરિવારજનોએ ખુશી વ્યક્ત કરી હતી. જુદા જુદા વિસ્તારોમાં વિતરણ વ્યવસ્થા પ્રબોધ મુનવર, સુરેશભાઈ માહેશ્વરી, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદરાય સોની, દીપેશ શાહ, કનૈયાલાલ અબોટી, નીતિન ઠક્કર, રફીક બાવા, ભરતભાઈ વી સોની, ગોવિંદભાઈ પાટીદારે સંભાળી હતી.
માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા દર વર્ષે જ્યારે શિયાળાની ઋતુ શરૂ થાય ત્યારે વિવિધ દાતાશ્રીઓ દ્વારા એમના સહયોગથી ધાબળા વિતરણ કરવામાં આવે છે. આજે અમારા દાતાશ્રી સ્વર્ગસ્થ ગૌરીબેન મોહનલાલ મહેતા પરિવાર, હસ્તે રમાબેન શિરીષભાઈ મહેતા, વર્ધમાનનગર કચ્છ અને હાલે તેઓ અમેરિકા રહે છે, પણ તેઓનું હર હંમેશા સંસ્થાને અનુદાન મળતું હોય છે. એ ટ્રાયસિકલ વિતરણ હોય, સીવણ મશીન વિતરણ હોય કે ધાબળા વિતરણ હોય, અમેરિકા બેઠા બેઠા પણ માનવજ્યોત સંસ્થાને યાદ કરે, દર વર્ષે અનુદાન મોકલાવે અને આ અનુદાનમાંથી અમે ધાબળા વિતરણ કરીએ છીએ. આજ આજે અમારી સંસ્થા દ્વારા ભુજ શહેરના જુદા જુદા વિસ્તારોમાં જરૂરતમંદોને ધાબળા વિતરણ કરવામાં આવ્યા છે. આ જ દાતા દ્વારા અમને બસો જેટલા ધાબળા મળેલા, જે ભુજની અંદર અમારા જુદા જુદા વિસ્તારોમાં કાર્યકરોએ જઈ અને જરૂરતમંદોને હાથોહાથ વિતરણ કર્યા છે. એમને ઠંડી સામે રક્ષણ પૂરું પાડ્યું છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.